મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના રહેવાસી પિસ્તાળીસ વર્ષીય રાજેશ કૃષ્ણા ચૌધરી થોડા મહિના પહેલા અજાણી સેવાભાવી વ્યક્તિએ ફોન દ્વારા ભિક્ષુક હાલતમાં રેલવે સ્ટેશન પાસે પડેલા પગ કપાઈ ગયેલ વ્યક્તિ વિશે માહિતી આપતા ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિના કાર્યકરે એમને લઈ આવી અનાથ ઘરડા ઘરમાં રાખ્યા હતા. સેવાયજ્ઞ સમિતિ સંસ્થાના સ્વયંસેવક હિમાંશુ પરીખે રાજેશભાઈ સાથે વાત કરી ત્યારે રાજેશભાઈ બીમાર અને માનસિક રીતે અસ્વસ્થ હતા. રાજેશભાઈના કહેવા મુજબ તે મહાડ રાયગઢ જિલ્લાના વતની છે. તેમના પત્ની અને બે સંતાનો સાથે ત્યાં રહેતા હતા. સિક્યુરિટીની નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આશરે આઠ મહિના પહેલા રોડ ઉપર અકસ્માત થવાથી એમનો એક પગ કપાઈ ગયો હતો. પોતે પથારીવશ થઈ ગયા હોવાથી તેમણે પત્ની અને બાળકોને તેમના ઘરે મોકલી આપ્યા હતા. ત્યારબાદ રાજેશભાઈ નિરાધાર અને ભિક્ષુક હાલતમાં ભટકતા ભટકતા ભરૂચ આવી ગયા હતા. સંસ્થાના સ્વયંસેવક પૂનમચંદ કાપડિયાએ એમને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં એડમિટ કરાવ્યા હતા અને સર્જરી કરાવી કૃત્રિમ પગ લગાવી આપ્યો હતો. ત્યારબાદ સમયસર કસરત અને ચાલવાની પ્રેક્ટિસ કરાવવાથી રાજેશભાઈ હવે ચાલતા અને પોતે નોકરી પર જઈ શકે તેમ સક્ષમ થઈ ગયા છે. સાથે સાથે સેવાયજ્ઞ સમિતિએ તેમના પરિવારજનો સાથે સંપર્ક કરી એમનો પરિવાર સાથે મેળાપ કરાવ્યો હતો. આ દરમિયાન તેમના પરિવાર સાથે સુખદ મિલન કરાવતા લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા.
अच्छा खासा गुजारा चला था। अचानक ऐसा एक दिन ऐसा हुआ कि मेरा एक्सीडेंट हो गया, तो भटकने के साथ तो मेरा पैर मतलब कट करने के लिए बोल ही दिया उसने। तो वो इतना टेंशन में था कि थोड़े दिन तो वहाँ पे था ऐसे, तो ऑपरेशन ऑपरेशन नहीं हुए। तो जैसे भी उसने पाटा बीटा चढ़ा के मेरे को सिविल भेज दिया। तो इतना टेंशन में था कि मैं अपने खुद सोच में था। तो फिर बोला अब इतने दिन मैं क्या करूँ, बीवी बच्चों कैसे पालूँ। तो उन्होंने मैंने अपने बीवी और बच्चों को महके भेज दिया कि थोड़ी दिन जैसे भी हो गुजारा हो जाए। ऐसे मैं टेंशन में सोचता गया, सो, सोचते सोचते कौन सा टेंशन में ऐसे घूमते घूमते पता नहीं ऐसा कुछ सोचो कि भगवान की दुआ से ऐसे भरूच स्टेशन में मैं आ गया। ऐसे हो सोचते सोचते ऐसे कुछ भी हो ऐसी जगह मुझे ला के रखा इन लोगों ने साहब ने, जैसे बोला कि मैं मंदिर में ला के रखा। तो आज मैं जैसे इन लोगों ने मेरे मेरे लिए किया है बहुत कुछ, एक चल नहीं पाने वाले इंसान को आज चला के दिखाया इन लोगों ने।
જ્યારે આવ્યા ત્યારે બીમાર અને એમ કહીને કે માનસિક રીતે અસ્વસ્થ હાલતમાં હતા, પણ એનું કાઉન્સેલિંગ કરતાં એને પોતાની જાણકારી આપી કે મારું નામ રાજેશ કૃષ્ણા ચૌધરી છે અને હું રહેવાસી મહાડ રાયગઢ જિલ્લો મહારાષ્ટ્રનો હું રહેવાસી છું અને મારું ફેમિલી છે તેમાં મારા વાઈફ અને બે છોકરાઓ છે. હું સિક્યુરિટીનું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવું છું. પણ એકવાર એવું બન્યું કે ભાઈ રોડ આઠેક મહિના પહેલાં કંઈ રોડ એક્સિડન્ટ થયો, તેમાં એમનો આખો પગ કપાઈ ગયો અને એ ટોટલી પથારીવશ થઈ ગયા. હવે પોતાનું ગુજરાન પણ ના ચલાવી શકે એ સ્થિતિને કારણે એમને એમના ફેમિલીને પોતાના ઘરે મોકલી આપ્યા છોકરાઓ સાથે, અને એ કહે ને કે પેલું માનસિક રીતે અસ્વસ્થ ને આતે પેલા નિરાધાર જેમ ભટકતા ભટકતા આપણે ભરૂચ પાસે આવી ગયા. જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે પછી અમે એમને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરાવી અને એમની સારવાર કરાવી અને સર્જરી પણ કરાવી, માઇનોર સર્જરી જે કરવાની તે પણ એમને કરાવી. અને જ્યારે સારવાર થઈને સાજા થયા ને ત્યાર પછી એમને અમે કૃત્રિમ પગ નખાઈ આપ્યો કે જેનાથી અમે એટલે એવું ઈચ્છે છે કે એ પગભર થઈ શકે. અને અમારા કાપડિયાભાઈ જે છે, પૂનમચંદ કાપડિયા, કે જેમણે છેલ્લા બે મહિનાથી એટલી મહેનત કરી કે રોજ સવાર આવે, એને એક્સરસાઇઝ કરાવવી, એને ચલાવવા, કે આજે એ માણસ રાજેશભાઈ પોતે ચાલતા પણ થઈ ગયા છે અને પોતે નોકરી કરી શકે એ રીતના સક્ષમ પણ થઈ ગયા છે. અને એમણે અમે એમના પરિવાર જોડે પણ એમનો કોન્ટેક્ટ કરાવી આપ્યો છે.